હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, સવાર પડી ગઈ છે અને સવારના વાગી ગયા છે, જોઈ લો, 10:30 અને સવાર સવારના જ મેડમ કિચનમાં જોડાઈ ગયા છે. તો મેડમ, પહેલી વાર તો હા, Good morning.
Good morning, good morning.
તો આજનું લંચનો શું પ્રોગ્રામ છે?
આજે લંચમાં બનવાનું છે ઉસલ, ઉસલ મિસલ. તમે તો ઓલું ભૂસું લઈ આવશો ને ઓલું, તો એટલે મિસલ.
તો આજે હા, હું એ ચવાણું લેતો આવીશ. તો આજે ઉસલ મિસલનો પ્રોગ્રામ છે.
હું બનાવું છું ઉસલ, પણ જમશું અમે મિસલ.
બરાબર, એટલે ભૂસું લઈને આવીશું ફરસાણની દુકાનમાંથી.
તો અહીંયા જો બધી તૈયારી કરી લીધી. કાંદા, ટામેટા, કોથમીર, લસણ, અહીંયા આદુ મરચાંની પેસ્ટ, આપણો જે આ થોડો મસાલો છે એ યુઝ કરી લેવાનો છે.
ટામેટા, કાંદા, કોથમીર. આ મિસલ, ગોળ મિસલ મસાલા.
મસ્ત આવે છે આમ.
ને આ કપોળનું ઉસલ મિસલ મસાલા છે.
અને આપણો ઉસલ મિસલ કઢાઈમાં તેલ નાખી લીધું છે. તો હવે આપણે ફટાફટ ઉસલનું ઉસલ બનાવી લઈએ, કેમ કે આપણે તો ખબર છે તમને હવે બધાને કે હવે મારે તો જવું પડે છે કામે, એટલા માટે.
બરાબર. એટલે ઝડપમાં ઉસલ બનાવી દઈએ
તો તેલ ગરમ થઈ ગયું,
બપોરના લંચની તૈયારીમાં.
એમાં હિંગ ખતમ થઈ ગઈ છે, તો પહેલાં હું હિંગ કાઢી લઉં આમાં.
બોલો, અહીંયા આપણી હિંગ નીકળી ગઈ છે, જરા હિંગના દર્શન કરાવી દઈએ. આ રહી અડધી વાટકી ભરીને હિંગ.
તો હવે તેલ આપણું ગરમ થઈ ગયું, તેમાં આપણે નાખી લઈશું હિંગ, સાથે થોડું જીરું.
હિંગ ખાઓ અને ધડાકા મારો.
ને હવે જીરું આપણા થઈ જાય પછી આપણે નાખી લઈએ લસણ, લીમડો. તો હવે આપણે નાખી દઈએ લસણ અને લીમડો.
જોઈ લો, હા કહેવાય ખતરો કે ખિલાડી, ભીનું ભીનું જ નાખતા હોય બધું. હા, પણ શું સુગંધ આવી આ લીમડાને લસણની.
તો હવે આની અંદર આપણે નાખીશું આદુ મરચાંની પેસ્ટ.
એક ચમચી ભરીને, તીખાશ જરૂરી છે.
એક ચમચીને થોડું જ નાખીએ, કેમ કે આ બધા મસાલા તીખા છે ને.
થોડું જ. હા હા, તો ફ્રેન્ડ્સ જોઈ લો, એકદમ જીરું અને લસણ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. હવે એમાં નાખી દીધા કાંદા, ટામેટા અને
હવે આને છે ને એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું કાંદા ટામેટાને, કેમ કે આપણે વટાણા બાફેલા છે ને એટલા માટે.
<clears throat> ઓકે, બરાબર.
તો આપણે આમાંથી થોડો જ બનાવશું ઉસલ, થોડું રહેવા દઈશું કે લગભગ દિવ્યભાઈ કહેતો હતો કે મારે પાણીપુરી ખાવી છે, તો પાણીપુરીમાં એને થઈ જશે.
ઓહો, તો એનું મતલબ કે સાંજનો પ્રોગ્રામ પાણીપુરીનો છે.
એટલે અત્યારે એટલે હમણાં, હા,
મિત્રો જોઈ લો, આ કોથળામાંથી બિલાડું નીકળ્યું બહાર.
હમણાં લંચમાં ખાધું ઉસલ મિસલ ને સાંજે પાણીપુરી.
આપણે તો ઉસલ મિસલ હોય કે પાણીપુરી હોય, આપણે કોઈ દિવસ
પાણીપુરી તો કોઈ ના પાડતું જ નહીં, પાણીપુરી તો બધાને ગમે, પણ
એ કંઈ ના પડાય. ત્રણ જણ વચ્ચે 100 પૂરી ખલાસ થઈ જાય છે મિત્રો અમારી, 100 પૂરીનું પેકેટ.
એના માટે બધું તૈયારી કરવાની છે. મીઠી, ચટણી ને બધું બનાવવાનું છે, કાંઈ જ નથી.
તો જોયું કે મારું ખજૂર લાવવાનું સક્સેસ થઈ ગયું.
તમારું ખજૂર,
દેશમાંથી ખજૂરના પેકેટ મેં લેવડાવ્યા કે લેવો ખજૂર લેવો, પણ દેશમાં મિત્રો અહીંયા જે પેકેટ હું જે લાવ્યો છું ને એ અહીંયા પેકેટની કિંમત છે 150થી 180 રૂપિયા અને દેશમાં માત્ર 60 રૂપિયા.
અરે ભાઈ અહીંયા પણ મળે છે, અહીંયા પણ મળે.
હવે તમે વિચાર કરો કે ત્યાંથી લાવવું વ્યર્થ ગણાય ને આપણે, વ્યર્થ શું ઉપયોગી ગણાયું.
પણ તો આપણે કેટલા પેકેટ લઈ આવ્યા? ખાલી બે જ પેકેટ લઈ આવ્યા અને આખું વર્ષ સુધી આપણે બે પેકેટ ચાલશે.
એકચ્યુઅલી તો હું બે બે પેકેટ લેવાનો હતો, બે પેકેટ સીડલેસવાળા ને બે પેકેટ બિયાવાળા. આપણે તો ફ્રીજમાં તો ખરાબ થાય જ નહીં ખજૂર વસ્તુ, એકદમ સીલ પેક હતું, એકદમ વેક્યુમ સીલ. વાહ મેડમ છે ભાઈ, કંઈ ચલાવવા દેતા નથી આપણું.
તો ચલો હવે મસાલો બનાવીએ.
આ દુનિયાનો દસ્તુર છે. હા, તો એ મારા મિત્રો સમજી ગયા, સમજવાવાળા.
ઘર ઘર કી કહાની બોલો ને, ઘર ઘર કી કહાની.
એ હે ઘર ઘર કી કહાની.
તો હવે આને થવા દે ને.
માણસો પરણી જાય ને પછી એનું જે બધું હોય ને રાજ, એ ખુશીથી બધું એ બધું બંધ થઈ જાય. પછી બૈરા આવે એટલે બૈરાનું ચાલવું પડે આપણે ભાઈ, એની પટરી ઉપર ટકર ટકર ટકર.
તો 2 ચમચી મરચાંની ભૂકી અને
એક ચમચી ધાણો, બે ચમચી ધાણું,
બે સાથે આમાં થોડું નાખી લઈશું હળદર.
હળદર.
હવે પાણી નાખી ને પેસ્ટ બનાવી લે. આમાં જ થોડું મીઠું નાખી લે મસાલામાં જ સ્વાદ પ્રમાણે.
બરાબર. અને મેડમ વરસાદ વયો ગયો તો કેવી ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે.
ગરમી લાગે છે ને આપણે હમણાં અત્યારે
એટલે હું તો એવો ખુશ થઈ ગયો હતો કે મે મહિનામાં વરસાદની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ, હવે હર વર્ષે મે મહિનામાં વરસાદ પડશે.
2 દિવસથી નથી ને અત્યારે વરસાદ.
લગભગ આજે ત્રીજો દિવસ થઈ ગયો મેડમ મુંબઈમાં વરસાદ નથી. અને
વરસાદ આવે તો બી પ્રોબ્લેમ, નથી આવતો તો બી પ્રોબ્લેમ, બેવ રીતથી તમને પ્રોબ્લેમ.
પણ વરસાદ હતું તો શું છે કે થોડું ઠંડક થઈ ગઈ હતી, પણ હવે જે તપારો નીકળે છે, તમે મારા ચહેરા ઉપર જોઈ લો, આ પસીનો પસીનો થઈ ગયો છું, એટલો તપારો. અહીંયા પંખો બી ચાલુ છે તો પણ એકદમ તપારો છે. તો બેક ટુ કિચન. ને અહીંયા આપણા થઈ ગયા છે ને કાંદા લસણ ને બધું એકદમ મસ્ત એકદમ ગળી ગયા છે.
તો જો હવે આ પેસ્ટ બનાવી
તો બનાવેલો જે પેસ્ટ છે એમાં ઉમેરી દઈશું આપણે.
તો આને થોડો શેકવા લેવાનો.
અને મારા ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ફેમિલીને ખાસ વિનંતી છે કે અમુક જણા જે જોવે છે ને એ સબસ્ક્રાઈબ નથી કરતા, પણ vlog અમારો પૂરેપૂરો જોવે છે. તો પ્લીઝ, તમને આટલા જ અમે પસંદ છે તો અમારા vlogને ખાલી સબસ્ક્રાઈબ કરી દો તમે, અને લાઇક એક આપી દેજો. બસ તમારી લાઇક જ અમારા માટે મહત્ત્વની વસ્તુ છે અને તમારું સબસ્ક્રાઈબ કરેલું એ અમારા માટે મહત્ત્વની વસ્તુ છે. તો 58% નોન સબસ્ક્રાઈબર છે, 58% નોન સબસ્ક્રાઈબર આપણા વ્લોગો જોઈ છે. પ્લીઝ ખાલી સબસ્ક્રાઈબ કરો, એક અંગૂઠો દબાવવાનો છે બસ તમારે સબસ્ક્રાઈબ બટન પર અને એક લાઇક બટન ઉપર, અને બેલ આઇકન દબાવીને ઓલ વિડીયો સિલેક્ટ કરી દો એટલે અમારી બધી જ માહિતી તમને મળી જશે.
તો અહીંયા મસાલો જો શેકાઈ ગયો, તો હવે એની અંદર આપણે આ મસાલો નાખી દઈશું.
આ ગોળ મસાલા, ગોડા મસાલા ઉસળ.
ગોડા મસાલા. એટલે આમાં નારિયેલ ને બધું જ હોય, ગરમ મસાલો ને ઉસલ મિસલ બનાવે તો આ નાખીએ ને તો બહુ સ્પાઇસી છે થોડો, પણ ટેસ્ટી છે.
બરાબર. પણ અને આ મરચાની ભૂકી આપણે દેશમાંથી લાવ્યા એ મરચાની ભૂકી છે ને, તો કલર કેવો છે જોઈ લો, કાશ્મીરી લાલ મિરચી.
હા, એ જ છે. ને હવે એમાં નાખી લઈશું કપૂર કંપનીનો ઉસલ મિસલ મસાલો. આનો બી મસ્ત.
આ બી બહુ મસ્ત આવે છે. એટલે તમારી ત્યાં મળતો હોય કપોળ કંપનીનો ઉસલ મિસલ મસાલા તો જરૂર ખરીદી લેજો.
આ તો ઓનલાઈન બધી મળી જાય છે કપૂર મસાલા.
જરૂર ખરીદી લેજો, બહુ ફાઇન મસાલો આવે છે.
તો હવે જો, હવે મસાલો તો આપણો રેડી જ છે.
બરાબર.
એની અંદર નાખી દઈશું પાણી.
તો જોઈ લો, આ વાટકીમાં જેટલું હતું બધું પાણીની અંદર સમાઈ ગયું છે.
હવે આમાંથી વટાણા નાખી દઈશું આમાં.
બરાબર. અને ફટાફટ ઉબાડો બી આવવા માંડ્યો જો.
પછી પાણી તો જોશે. પછી એટલા વટાણાનું આપણે ઉસલ બનાવવાનું છે એટલું આમાં એડ કરી લે,
બસ ઘણું થઈ ગયું.
કેમ કે ઉસલ છે ને, ઓલું વટાણા આપણે પાણીપુરીમાં બી જોવે રગડો.
પાણીપુરીમાં તો વધારે જોશે.
બસ થયું એટલું.
બસ આપણું એટલું બહુ થઈ ગયું, કેમ કે એક ટાઈમ જ ખાવાનું છે.
તો ચલો, હવે આમાં બોઇલ આવવા દઈએ ને પછી ઉપર કોથમીરી નાખી ને આપણું ઉસલ રેડી. ઉસલની recipe તો આપણે ઘણી વખત આપી છે, પણ હવે શું કરીએ, vlog કાંઈનો કંઈ બનાવવો પડે એટલે પાછું રિપીટ રિપીટ.
એમાં કાંઈ વાંધો નહીં. આપણે આપણા મિત્રો આપણા vlog રેગ્યુલરલી જોઈએ જ છે, એટલે એ લોકો કંટાળતા નથી, આપણાથી બહુ ખુશ છે. ઘણા સારા સારા કમેન્ટ્સ બી કરે છે અને ઘણા બધા તો એ બી પૂછે છે કે તમે ક્યાંના. તો મિત્રો, અમારું મૂળ ગામ છે માંગરોળ, પણ અમે born and brought up in Mumbai.
હવે
એટલે અમે મુંબઈના બી અને માંગરોળના બી. અમારો જન્મ તો મુંબઈમાં જ થયો છે, પણ અમારું વતન જે છે એ સૌરાષ્ટ્ર માંગરોળ બંદર છે. અને પોરબંદર બી અમને અતિ પ્રિય છે, કેમ કે પોરબંદર બાજુમાં જ છે અને મેડમના મામા પોરબંદરમાં રહે છે, એટલે એમને અતિ પ્રિય છે.
હા, તો ચલો, હવે આ બનવા દઈએ.
બરાબર. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું જોઈ લો લંચ સર્વ થઈને રેડી છે. ગરમા ગરમ ઉસલ સાથે અહીંયા જોઈ લો ફરસાણ બી લેતો આવ્યો હું મિસલનું. અહીંયા છે સંભારો અને અહીંયા જોઈ લો મુંબઈ સ્પેશિયલ કડક પાવ, નરમ પાવ. અને ત્યાં છે મેડમ અમારી.
તો ચાલો મેડમ, હવે ફટાફટ જમી લઈએ અને દિવ્યાભાઈ બી આવે જ છે, એમને ફોન કરી દીધો છે, તો એ રસ્તામાં જ હશે, લગભગ આવતો જ હશે.
તો ચલો, ફટાફટ હવે જમી લઈએ.
જોઈ લો, આ વાટકામાં બી કાઢી નાખ્યું છે. એટલે ઉસલ મિસલ ખાવું હોય ને તો વાટકામાં મોટી મોટી પ્લેટ, આવી આવી ઊંડી જે પ્લેટ હોય ને એમાં જ મજા આવે. તો ફ્રેન્ડ્સ, બપોરનું જમવાનું થઈ ગયું છે અને મેડમ નીકળી ગયા એમના કામે. અને જોઈ લો, અહીંયા કુકરની અંદર બટેકા બાફવા માટે મૂકતા ગયા છે. અહીંયા મેં જોઈ લો સીડલેસ ખજૂર કાઢી નાખ્યા છે, જે સીડલેસ ખજૂર આપણે દેશમાંથી લાવ્યા હતા. અહીંયા જોઈ લો રગડો ને અહીંયા બધું ચટણી વગેરે બધું બનાવવાનું સામગ્રી બી નીકળી ગયું છે. તો હવે મેડમ ઓર્ડર પરથી આવે એટલે આપણે સીધા પાણીપુરીના પ્રિપેરેશનમાં લાગી જશું. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.